Vadodara ભાગોળ ખાતે આવેલા ઐતિહાસિક નીલકંઠેશ્વર મંદિર ખાતે આજે ભવ્ય પાઠોત્સવ અને ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ભાગોળ નજીક આવેલા ઐતિહાસિક અને આસ્થાનું કેન્દ્ર એવા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં પ્રથમ વખત પાઠોત્સવ તથા ગણેશ યજ્ઞનું ભવ્ય અને ભાવપૂર્ણ આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક કાર્યક્રમમાં વિસ્તારના શ્રદ્ધાળુઓએ ભગવાન શિવ અને શ્રી ગણેશની આરાધનામાં ભાગ લીધો હતો. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો હતો અને વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ આરંભાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન કુલ 14 જેટલા જોડાઓએ સામૂહિક રીતે પાઠોત્સવ અને ગણેશ યાગમાં ભાગ લીધો હતો. ખાસ કરીને મંદિરની આસપાસ 7 જેટલા ફળિયાના રહેવાસીઓ આ પૂજાનો લાભ લીધો હતો, જેનાથી સમગ્ર વિસ્તારમાં એકતા, સમરસતા અને ભક્તિભાવનો સુંદર સંદેશ પ્રસરી ગયો હતો. પૂજન વિધિ અનુભવી પંડિતોના માર્ગદર્શન હેઠળ સંપન્ન કરવામાં આવી હતી, જેમાં યજ્ઞ હવન, આહુતિ, આરતી તથા શાંતિપાઠનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર આયોજન નીલકંઠેશ્વર યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મંડળના યુવા ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. યુવાનો દ્વારા કરાયેલા આયોજન, વ્યવસ્થા અને સેવાભાવના કારણે કાર્યક્રમ સુચારુ રીતે અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થયો હતો. આ પ્રસંગે મંડળના સભ્યોએ જણાવ્યું હતું કે આવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજમાં સકારાત્મકતા, ઉર્જા, સંસ્કાર અને પરંપરાનું સંરક્ષણ થાય છે. ધાર્મિક કાર્યક્રમમાં અંતે ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમ ભક્તિ, આનંદ અને શાંતિના માહોલમાં સંપન્ન થયો હતો. ભક્તોએ આવા વધુ કાર્યક્રમો નિયમિત રીતે યોજવાની માંગ વ્યક્ત કરી હતી.
નીલકંઠેશ્વર મહાદેવ કી જય. આજે ડભોઈ ગામમાં અતિ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા એક વર્ષ પહેલાં આપણે કરી હતી. એના પાટોત્સવ નિમિત્તે આજે ભક્તોના સહકાર દ્વારા ગણેશ યાગનું આયોજન કરવામાં આવેલ હતું અને એ ગણેશ યાગમાં ઘણા બધા ભક્તોએ દર્શનનો લાભ લીધો. ભગવાન નીલકંઠેશ્વર દાદાની મહાઆરતી, એ મહાઆરતીનો પણ બધાએ લાભ લીધો અને આજના દિવસમાં એ ગણેશ યાગ અહીંયા કરી પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ પરિપૂર્ણ કરેલ છે અને તમામ ભક્તોના સાથ અને સહકારથી બધાનું આ કર્મ આપણે પૂર્ણ કર્યું છે અને નીલકંઠેશ્વર દાદા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે એવી અમારા બધાની એવી શુભેચ્છા, એવી અમારી ઈચ્છા. નીલકંઠેશ્વર મહાદેવ કી જય.